નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાત પર શક્તિ વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે. આગામી ચોવીસ કલાકમાં આ વાવાઝોડું વિકરાળ સ્વરૂપ ધારણ કરશે એવું જણાવવામાં આવ્યું છે. તો ગુજરાતમાં કયા વિસ્તારને આ વાવાઝોડું ગમરોળશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગે ઉત્તરી અરબ સાગરની ઉપર જ જે સિસ્ટમ સર્જાઈ છે તેને ડીપ ડિપ્રેશનમાં અપગ્રેડ કરી છે, જે વાવાઝોડાની શક્તિમાં ફેરવાય તેવા એંધાણ છે. ગુજરાત કાંઠા પર દરિયામાં ભારે લહેરો ઉઠે અને જોરદાર પવન ફૂંકાય તેવી પણ આગાહી કરાઈ છે. ભારતના પશ્ચિમ કાંઠે એલર્ટ જાહેર કરાયું છે, કારણ કે ભારતીય હવામાન વિભાગે કહ્યું છે કે ઉત્તર પૂર્વીય અરબ સાગર પર બનેલી ડીપ ડિપ્રેશન ગણતરીના કલાકોમાં જ ચક્રવાતી તોફાન શક્તિમાં ફેરવાઈ શકે છે અને પછી એક ગંભીર ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ શકે છે. મિત્રો, આ સિસ્ટમ જે હાલમાં દ્વારકા અને પોરબંદરના પશ્ચિમમાં સ્થિત છે, ભારતથી દૂર ઉત્તર પશ્ચિમ અરબ સાગર તરફ આગળ વધવાની સંભાવના છે, પરંતુ પહેલા ગુજરાતના ઉત્તરીય મહારાષ્ટ્રના કાંઠે સમુદ્રમાં મોટી લહેરો અને તોફાન આવી શકે છે. ચોમાસા બાદ આ અરબ સાગરમાં પહેલું મોટું તોફાન છે અને તેનું નામ શક્તિના વિવાદે પેદા થઈ રહ્યું છે, કારણ કે પહેલા ચક્રવાતની શક્તિ અંગે ભ્રમમાં સ્થિત હતી, જે વાસ્તવિકમાં ક્યારે બન્યું જ ન હતું. મિત્રો, આ સાયક્લોનિક શક્તિ ક્યાં પહોંચ્યું છે એના વિશે વાત કરીએ તો આ સિસ્ટમ દ્વારકાથી લગભગ બસો ને ચાલીસ કિલોમીટર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ અને પોરબંદરથી બસો ને સિત્તેર કિલોમીટર પશ્ચિમમાં સ્થિત હતી. મિત્રો, મોડી સવાર સુધીમાં આ ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ જશે અને આગામી ચોવીસ કલાકમાં તે ગંભીર ચક્રવાતી તોફાનમાં ફેરવાશે. ટ્રેક કરતા માલુમ પડે છે કે તોફાન પશ્ચિમ ઉત્તર પશ્ચિમ પછી પશ્ચિમ દક્ષિણ અને પશ્ચિમ તરફ ખુલ્લા અરબ સાગરમાં જઈ રહ્યો છે. સ્પષ્ટ શબ્દોમાં કહીએ તો તોફાનનો મુખ્ય ભાગ જે તે સમુદ્ર તટથી દૂર રહેવાની શક્યતા છે, પરંતુ તેનો પ્રભાવ ભારતના પશ્ચિમી તટ પર જ પડશે. સૌથી વધુ ખતરો કોને છે એના વિશે વાત કરીએ તો માછીમારોને ત્રણથી છ ઓક્ટોબર સુધી ઉત્તર પૂર્વ અને તેને સંલગ્ન ઉત્તર પશ્ચિમ અરબ સાગર તથા ગુજરાત અને ઉત્તરીય મહારાષ્ટ્રના કાંઠા ઉપર ન જવા સૂચના આપવામાં આવી છે.
પવનની ચેતવણી વિશે ગુજરાત અને ઉત્તર મહારાષ્ટ્રના કાંઠે પિસ્તાલીસ થી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જે વધીને પાસઠ કિલોમીટર પ્રતિ કલાક સુધીની થઈ શકે છે. તથા ઉત્તર પશ્ચિમ અરબ સાગરમાં સો થી એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન પણ ફૂંકાઈ શકે છે, જે વધીને એકસો ને પચીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ગુજરાત ઉત્તર મહારાષ્ટ્રના કાંઠાઓ પાસે સમુદ્રની સ્થિતિ ખરાબથી લઈને વધુ ખરાબ થઈ શકે છે. અરબ સાગરમાં એક સમયે બંગાળની ખાડીથી ઓછું સક્રિય ગણવામાં આવતું હતું, પરંતુ આ સ્થિતિ બદલાઈ રહી છે. સમુદ્રની સપાટીના ગરમ તાપમાન અને અનુકૂળ હવાની સ્થિતિને તીવ્ર અને તીવ્રની ઘટના વધારી છે. હાલના વર્ષોની તેકાત અને બિપરજોય જેવા તોફાનોને દેખાડી દીધું છે. ભારતના પશ્ચિમી તટ પાસે સિસ્ટમો કેટલી ઝડપથી મજબૂત થઈ રહી છે. મિત્રો, ચક્રવાત શક્તિ આગામી બોતેર કલાકમાં અરબ સાગરમાં હલચલ મચાવશે તેવું કહેવાય છે. જો કે આ તોફાનનું ભારતમાં લેન્ડફોલ થાય તેવી શક્યતા ઘણી ઓછી છે, પરંતુ તેના કેટલાક પ્રભાવ જેમ કે સમુદ્રમાં ઊંચી લહેરો ઉઠવી, દરિયાકાંઠે તોફાન જેવી સ્થિતિ, સ્થાનિક પૂરની અસરો ગુજરાત અને ઉત્તરીય મહારાષ્ટ્રમાં જોવા મળી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.